નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. એક તરફ કોંગ્રેસ એવું કહી રહી છે કે ગુજરાતની અંદર 2027ની અંદર અમે સત્તા જમાવવાના છીએ, પરંતુ બીજી તરફ આપણે જોઈ રહ્યું જે રીતે ગુજરાતની અંદર બે પેટા ચૂંટણી હતી, કડી અને વિસાવદર, એમાં કોંગ્રેસની હાર થઈ. પછી જે પ્રદેશ પ્રમુખ તરીકે જે શક્તિસિંહ ગોહિલ છે તેમણે રાજીનામું આપ્યું અને બીજી તરફ હજુ સુધી કે પ્રદેશ પ્રમુખ મળ્યા નથી, એમની સાથે સાથે જિલ્લા પ્રમુખોની વરણી કરવાની શરૂઆત કરી દીધી છે. આજ જિલ્લા પ્રમુખની વરણીની અંદર ક્યાંક વહાલા દવલાની નીતિ પણ આપણને જોવા મળી, ક્યાંક માથાકૂટ પણ સર્જાઈ કે અમારા જિલ્લા પ્રમુખ અમારા સમાજના હોવા જોઈએ. હવે જ્યારે વહાલા દવલાની નીતિ સામે આવી છે ત્યારે એક જગ્યા ઉપર આવું બન્યું પણ છે કે banaskantha ની અંદર જે જિલ્લા પ્રમુખ, જે પૂર્વ જિલ્લા પ્રમુખ છે ભરતસિંહ વાઘેલા, તેમને હટાવી દેવામાં આવ્યા. એમની જગ્યા ઉપર જે ગેનીબેન ઠાકોર છે તેમના માનીતા ગુલાબસિંહ રાજપૂતને મૂકી દેવામાં આવ્યા. હવે અત્યારે આખું સમીકરણ ત્યાંથી જ સમજવું છે. પૂર્વ જિલ્લા પ્રમુખ આપણી સાથે જોડાયેલા છે ભરતસિંહ વાઘેલા, આપનું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે.
આપનો પણ ખૂબ ખૂબ આભાર બેનશ્રી.
ભરતભાઈ, સૌથી પહેલા સવાલ મારે ત્યાં સમજવો છે કે જે રીતે કોંગ્રેસ એક તરફ એવું કહી રહી છે કે અમે 2027માં કમબેક કરવાના છીએ, બીજી તરફ એમની પાસે લોકસભાની એક જ સીટ છે banaskantha ની. હવે જે રીતે આ તખ્તા પલટની વાત આવી કે તમે જિલ્લા પ્રમુખ રહ્યા હતા, તમારી અંદર જ તમારો સિંહ ફાળો કહી શકાય કે જ્યારે એમની જીત થઈ ગેનીબેન ઠાકોરની, હવે તમને હટાવી દેવામાં આવ્યા, તમને રિપીટ કરવામાં ના આવ્યા, ગુલાબસિંહ રાજપૂતને મૂકી દેવામાં આવ્યા. તમારું શું માનવું છે અત્યારે કે કોંગ્રેસે આ ભૂલ કરી છે?
ચોક્કસ. પ્રથમ તો બેન, આપના નિર્ભય ન્યૂઝના માધ્યમથી હું banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ ગુલાબસિંહભાઈને અભિનંદન આપું છું. પરંતુ સાથે સાથે રિદ્ધિબેન, જે રીતે banaskantha જિલ્લાની અંદર, ગુજરાતની અંદર અમારા નેતા રાહુલ ગાંધીજીએ જ્યારે ગુજરાત પ્રવાસ કર્યો ત્યારે એમને બધાના જિલ્લા કોંગ્રેસના પ્રમુખોને પણ એમણે એક વાત કરી હતી કે સંગઠન સૃજનના અભિયાન થકી ગુજરાતની અંદર જિલ્લા કોંગ્રેસના પ્રમુખોની અમે નિયુક્તિ કરશું અને પારદર્શક રીતે કરશું. ત્યારે અમને સંપૂર્ણ વિશ્વાસ હતો, મને પણ વ્યક્તિગત વિશ્વાસ હતો કે પ્રદેશના 5 પ્રતિનિધિ અને એઆઈસીસીના સિનિયર ઓબ્ઝર્વરમાં ઝારખંડથી સુખદેવ ભગતજી, જે અમારા banaskantha જિલ્લાની અંદર ઓબ્ઝર્વર તરીકે આવ્યા. 14 તાલુકા અને 7 શહેરની અંદર એમણે 6 દિવસની અંદર 3 તબક્કામાં પ્રવાસ કાર્યક્રમ કર્યો. બધા જ અમારા કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા, આગેવાનો, અમારા સિનિયર લીડરશીપ, મીડિયા અને અન્ય સામાજિક આગેવાનો સાથે પણ એમણે વાર્તાલાપ કર્યો અને એક રિપોર્ટ તૈયાર કર્યો. ત્યારે હું નિર્ભય ન્યૂઝના માધ્યમથી કહેવા માંગુ છું કે Banaskantha જિલ્લાના લગભગ તમામ તાલુકા અને શહેર સમિતિઓએ મેડમ એક તરફી રજૂઆત કરી હતી. બધાએ એક સુરમાં કહ્યું હતું કે banaskantha જિલ્લા કોંગ્રેસના પ્રમુખને જો રિપીટ નો રિપીટ થિયરી લાગુ કરવામાં આવે તો જે પક્ષ નિર્ણય કરે, બાકી જો રિપીટ કરવાના થતા હોય તો મને ચાલુ રાખવા માટે અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પૂર્વ ધારાસભ્યશ્રી, અમારા તાલુકા શહેર સંગઠનના પ્રમુખો, અમારા પ્રદેશના હોદ્દેદારો, અમારા જિલ્લા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખો, ફ્રન્ટલના ચેરમેનો, બધાએ એક સુરમાં વાત કરી હતી અને એ રિપોર્ટ પણ પોઝિટિવ ગયો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ રાજકીય મોટા માથાના દબાણથી કદાચ મને પ્રમુખ નથી બનાવવામાં આવે એવું મારું વ્યક્તિગત માનવું છે. અને મેં આ બાબતની પક્ષના ફોરમમાં પણ રજૂઆત કરી છે કે જે banaskantha જિલ્લાનો એઆઈસીસીના પ્રભારી અને પ્રદેશના પ્રભારીઓનો રિપોર્ટ આપ ઓપન કરો, એમાં જે છે એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. રીતિબેન,
હા, એટલે આ સમયે તો banaskantha ની અંદર જે રીતે કોંગ્રેસ એક જ સીટ ઉપર છે, બચાવી રાખવાની હોય છે. જો અત્યારે તમારી સાથે આવું કર્યું તો આવનાર સમયમાં banaskantha માં કોંગ્રેસને જો બીજી વખત સત્તામાં આવવું હશે તો ક્યાંક એમને ભારે પડશે, કારણ કે જો તમે નારાજ થયા હોય તો સ્વાભાવિક છે કે તમારા કાર્યકર્તા પણ નારાજ થયા હોય કે આ પાર્ટી આ ખોટું કર્યું છે, તમે જીત અપાવી છે, તમારો સિંહ ફાળો રહ્યો છે, તમારા કાર્યકર્તાનો સિંહ ફાળો છે. અચાનક જો આ બધું અદલી બદલી દેવામાં આવે તો આ તો ક્યાંક વહાલ સોયાની નીતિ અપનાવવામાં આવી હોય કોંગ્રેસે.
ચોક્કસ હું પક્ષના ફોરમમાં રહીને રિદ્ધિબેન વાત કરું નિર્ભય ન્યૂઝના માધ્યમથી, તો ક્યાંક ને ક્યાંક આખા ગુજરાતની અંદર ક્યાંક એવી પણ વાતો આવી છે. ઘણા બધા અમારા કોંગ્રેસમાં, યુથ કોંગ્રેસમાં, પ્રદેશ કોંગ્રેસમાં પણ કામ કર્યું છે, ત્યારે ઘણા બધા આગેવાનોએ પણ મને ટેલિફોનિક અન્ય માધ્યમથી વાત કરી કે banaskantha ની આખા ગુજરાતની અંદર જ્યાં જ્યાં લોકોએ દાવો નતો કર્યો એવા લોકોની પ્રમુખ તરીકે નિયુક્તિ થઈ, જ્યાં એઆઈસીસીના ઓબ્ઝર્વર કે પ્રદેશના ઓબ્ઝર્વરો નામ પણ પેનલમાં નથી મૂક્યો, જેમણે પોતે પોતાનો દાવો પણ નથી કર્યો એવા લોકોને પણ ક્યાંક ને ક્યાંક પ્રમુખ બનાવવામાં આવ્યા. અમારા banaskantha ની વાત કરીએ તો ગુલાબસિંહભાઈએ અનિચ્છા દર્શાવી હતી. એમણે કહ્યું હતું કે ભરતસિંહ વાઘેલાને ચાલુ રાખો, અમે બધા જ એમાં સંમત છીએ. છતાં પણ ક્યાંક ને ક્યાંક banaskantha જિલ્લાના કોઈક એક આગેવાનના એક એમના અહમના કારણે જ્યારે આવું થતું હોય ત્યારે મારા જેવા નાના હજારો કાર્યકર્તાઓના મનમાં એક નિરાશા વ્યાપે, એક દુઃખ લાગે કે ખરેખર અમે એવું નથી કહેતા કે અમને જ પ્રમુખ બનાવવા જોઈએ, પરંતુ જે રાહુલ ગાંધીજીની વિઝન હતી સંગઠન સૃજન, એનું ક્યાંક ને ક્યાંક banaskantha જિલ્લામાં કંઈક અંશે હું એવું ચોક્કસ માનું છું કે એ પદ્ધતિને અનુસરવામાં નથી આવી.
અને એના કારણે જી જી
ભરતભાઈ, આ જ્યારે બધું નક્કી કરવામાં આવ્યું કે ગુલાબસિંહ રાજપૂતને જિલ્લા પ્રમુખનું પદ આપવાનું છે, તો કે તમને બાંયધરીમાં લઈ અને વાતચીત કરી હતી કે પછી એમનામાં જ ઉપરથી નક્કી કરીને નામ આવી ગયું? તમને ક્યાંય બાંયધરી આપવામાં આવી હતી તમારા નામની?
રિદ્ધિ, ના રિદ્ધિબેન સાંભળો કે જ્યારે અમારી જિલ્લા કક્ષાએ પણ કારોબારી બેઠક થઈ હતી ત્યારે પણ અમારા જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, એમપી પણ હાજર હતા, અમારા જિલ્લાનું શીર્ષ નેતૃત્વ પણ હાજર હતું. ત્યારે પણ મેં વાત કરી હતી કે તમારે જો જિલ્લાના નવા પ્રમુખને કોઈ સુકાન આપવાનું થતું હોય અને જિલ્લાના બધા સાથે આગેવાનો બેસી અને એક નામ કરવા માંગતા હોય તો પણ એમાં મારી સંમતિ હતી. પરંતુ બેન, ક્યાંક ને ક્યાંક એક જ વિસ્તારની અંદર લોકસભાના સાંસદ હોય, એ જ વિસ્તારની અંદર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ હોય તો ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓને પણ એવું લાગે કે ભાઈ બીજા વિસ્તારને પ્રતિનિધિત્વ આપ્યું તો ચોક્કસ એમાં આ નારાજગી ન હોત. અને આજે પણ મારી ગુલાબસિંહભાઈ પ્રત્યે નારાજગી નથી, મારી નારાજગી ક્યાંક ને ક્યાંક એક જિલ્લાના એવા આગેવાન શ્રી પોતાનું સમગ્ર Banaskantha ને બાનમાં લેવા માંગતા હોય અને કાર્યકર્તા આગેવાનોનો અવાજ દબાવવા માંગતા હોય એવું banaskantha જિલ્લાના નાનામાં નાના કાર્યકરથી લઈ અને અમારા ધારાસભ્યો હોય, પૂર્વ ધારાસભ્યો હોય, અમારા જિલ્લાના પૂર્વ પ્રમુખશ્રી હોય, બધા જ આવું મહેસૂસ કરી રહ્યા છે. અને અમે ટૂંક સમયમાં એઆઈસીસીના આપણા ગુજરાતના પ્રભારીશ્રીને પણ અમે રજૂઆત કરવાના છીએ. અને રિદ્ધિબેન, ટૂંક સમયમાં કદાચ ગુજરાતની અંદર અમારા જેવા બીજી કેડરના કાર્યકર્તા આગેવાનો ટૂંક સમયમાં ગાંધીનગર અથવા અમદાવાદ પણ અમે બધા એકત્રિત થવાના છીએ અને અમે પક્ષના ફોર્મમાં રહી અને અમે અમારી વાત હાઈકમાન્ડને પહોંચાડશું. કેટલા અંશે અમારી વાત સ્વીકારે છે એ તો પક્ષના હાઈકમાન્ડ ઉપર નિર્ભર રહે છે.
ભરતભાઈ, સવાલ એ પણ છે કે તમે નારાજ થયા એટલે આખું banaskantha જાણે છે, કોંગ્રેસના નેતાઓ પણ જાણતા હોય કે જ્યારે બાદબાકી કરવામાં આવી હોય એટલે સ્વાભાવિક છે કે તમે કામ આપ્યું છે અને જો તમારું કામ હવે બીજી વખત ના દેખાય એટલે કોઈ પણ વ્યક્તિ હોય નારાજ થવાનો છે. ગેનીબેન ઠાકોર જે સાંસદ છે, એક પણ વાર તમને મળવા આવ્યા, તમારી સાથે કોઈ વાતચીત કરી કે કેમ આવું થયું છે?
રિદ્ધિબેન, ચોક્કસપણે એમણે મારો સંપર્ક કર્યો હોત તો મને આનંદ થોત, પરંતુ જ્યારે એમણે કાર્યકર્તાઓનો અવાજ જ નથી સાંભળવો, એ તો સાંસદ બની ગયા છે એટલે એમને અત્યારે કાર્યકર્તા કે આગેવાનોની અત્યારે જરૂર નથી. અને ચોક્કસ કહીશ કે મને કોઈ પદની લાલસા નથી, પરંતુ ગુજરાતની અંદર એક જો લોકસભાની સીટ અમે જીતાડીને આપી હોય રિદ્ધિબેન, અને સામે પક્ષે ભારતીય જનતા પાર્ટી એ લોકસભાની સીટ હારે છતાં પણ એમના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ તરીકે કીર્તિસિંહ વાઘેલાને ફરીથી રિપીટ કરે, ત્યારે બેન ક્યાંક ને ક્યાંક અમારો સમાજ હોય, કાર્યકર્તા હોય, અમારા સમર્થકો હોય, અમને પણ એક નિરાશા થાય કે ચોક્કસ આખા જિલ્લાની અંદર એક વાત હતી કે ભાઈ લોકસભા જીત્યા છીએ. અને રિદ્ધિબેન, મારા નેતૃત્વમાં 2022માં પણ અમે લગભગ 4 વિધાનસભાની સીટો જીત્યા હતા ગુજરાતની અંદર, 17માંથી 4, 2 પેટા ચૂંટણી પણ નગરપાલિકાની જીત્યા, જિલ્લા પંચાયત પણ જીત્યા અને લોકસભા પણ જીત્યા. અને vav વિધાનસભાની અમે મજબૂત રીતે બાય ઇલેક્શન ગુલાબસિંહભાઈ લડ્યા, અમે બધા તાકાતથી થોડા મતોથી હાર્યા. ત્યારે banaskantha જિલ્લામાં ચોક્કસ મારા નેતૃત્વમાં બધા જ અમે એક સાથે કામ કરતા હતા, કોઈ જૂથ નહોતું. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક કદાચ એનો અસંતોષ પણ બહાર આવશે એવું મને લાગી રહ્યું છે.
એટલે આ નારાજગી કોંગ્રેસથી છે કે પછી ગેનીબેન ઠાકોરથી છે?
એના પરિવાર હોય, પરિવાર પાસે તો અપેક્ષા હોય જ. દીકરો પણ પોતાના બાપ પાસે, પોતાની માતા પાસે અપેક્ષા રાખતો હોય છે. ત્યારે ચોક્કસ કોંગ્રેસ એ અમારો પરિવાર છે, મારો પરિવાર છે, તો પરિવાર પ્રત્યે એટલે બેન પ્રત્યે નારાજગી કેમ ના હોય? આટલી મહેનત કરી છે એમના માટે, કાળી મજૂરી કરી અને જે 4 મહિના અમે રાત દિવસ મહેનત કરી છે, અમારું પોતાનો સમય અમે એમનું ડીઝલ પણ નથી પુરાવ્યું, એમનો એક રૂપિયાનો ખર્ચો નથી કરાવ્યો, એમને પૂરી તાકાતથી અમે બધાએ, એટલે મેં એકલાય નહીં પરંતુ banaskantha જિલ્લાના મારા જેવા હજારો કાર્યકર્તાઓએ લોહી રેડ્યું ત્યારે લોકસભાનું બેન પરિણામ મળ્યું છે. કોઈ એક વ્યક્તિના કે એક વ્યક્તિની ચહેરાથી આ રિઝલ્ટ નથી મળ્યું. રિઝલ્ટ તો બધા આગેવાન કાર્યકર્તાઓની રાત દિવસની મહેનતથી આ પરિણામ મળ્યું છે. રીતિબેન
ભરતભાઈ, સવાલ એ પણ છે કે તમે ગેનીબેનને ધારાસભ્ય બનતા પણ જોયા છે, સાંસદ બનતા પણ જોયા છે, એમની કાર્યપદ્ધતિમાં કોઈ ફેરફાર આવ્યો છે કે જ્યારે એઓ વાવના ધારાસભ્ય હતા ત્યારે કાર્યકર્તાઓ સાથે કેવા હળી મળીને રહેતા હતા, લોકોના કામ કરતા હતા, હવે સાંસદ બન્યા છે તો એમાં કેવું પરિવર્તન આવ્યું છે કે હજુ એ જ મેળાવડો સ્વભાવ, લોકોના કામ કરવાના, કાર્યકર્તાઓ સાથે હળી મળીને વાતચીત કરવાનો આ સ્વભાવ રહ્યો છે કે બદલાઈ ગયો છે?
જી. રિદ્ધિબેન, એ તો કદાચ આજે મારે આપના માધ્યમથી કેવું કદાચ એવું લાગશે કે ભરતસિંહ નારાજ છે એટલે આવી વાત કરે છે, પરંતુ banaskantha જિલ્લાના અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓને પૂછી લ્યો કે એ કેટલા હળે મળે છે અને કેટલાના ફોન ઉપાડે છે, કેટલા કામો કરે છે. એ તો banaskantha જિલ્લાના અમારા કાર્યકર્તાઓ અને લોકો જ આપને ફીડબેક આપશે મારાથી પણ ખૂબ સારી રીતે.
તો પછી હવે એવું સમજવાનું કે જો આવનાર લોકસભાની અંદર સૌથી પહેલા તો વિધાનસભા આવશે, તો આ નારાજગી લોકોની વધારે હશે, કોંગ્રેસના કાર્યકર્તાઓની વધારે હશે, કારણ કે એક બેઠક જીતતા જીતાઈ ગઈ છે, તમે બધાએ મહેનત કરી, હવે તમારી પણ નારાજગી, તમારા કાર્યકર્તાઓની પણ નારાજગી, ખાસ તો લોકોની, કારણ કે મતદારો સૌથી વધારે અહીંયા મહત્વના હોય છે. જો તમારા કામ ના થાય, તમને તમારા સાંસદ છે, ધારાસભ્ય મળવા ના આવે, એટલે ક્યાંક નારાજ થવાના અને પછી સત્તા પલટ ફેરાવવાનો જ છે.
રિદ્ધિબેન, જ્યારે એક સાંસદ આખા ગુજરાતની અંદરથી ચૂંટાયો કોંગ્રેસની, ત્યારે કાર્યકર્તાઓની પણ અપેક્ષા વધુ હોય, લોકોની પણ અપેક્ષા હોય, મતદારોની પણ અપેક્ષા હોય. અને જ્યારે તમે ચૂંટાઈને જાઓ અને એમાં પણ આખા ગુજરાતમાંથી એક ચૂંટાઈને જાઓ ત્યારે banaskantha જિલ્લાના મતદારોની, કાર્યકર્તાઓની અપેક્ષા ખૂબ વધી જતી હોય છે કે એમને એવું હોય કે અમારો ફોન રિસીવ થાય, અમારા કામો જે ભારતીય જનતા પાર્ટીમાં લગાતાર સરકાર એમની હોય ના થતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક એ કાર્યકર્તા ધારાસભ્યશ્રી પાસે, સાંસદશ્રી પાસે તો અપેક્ષા રાખતા જ હોય છે. એ પછી ગ્રાન્ટ હોય કે વર્ષોથી જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય એટલે ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાને અન્યાય થયો હોય અને જ્યારે ધારાસભ્ય અથવા તો સાંસદ સભ્ય એમનો ચૂંટાઈને આવે ત્યારે કાર્યકર્તા સ્વાભાવિક, ચાહે સરપંચ હોય, તાલુકા પંચાયત ડેલિગેટ હોય કે ત્યાંનો સામાજિક કાર્યકર્તા હોય, એ અપેક્ષા તો પોતાના આગેવાન કે પોતાના પ્રતિનિધિ પાસે જ રાખે. અને જ્યારે એને ક્યાંક ને ક્યાંક સારો પ્રત્યુત્તર ન મળે, જવાબ ન મળે સંતોષકારક, ત્યારે બેન એનું મન આહત થતું હોય છે. અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે એક વર્ષના સમયગાળાની અંદર મને ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓએ અવારનવાર રજૂઆત કરી હતી કે અમારું આ કામ છે, અમારે આ ગ્રાન્ટ લેવી છે, આ બધું. એમાં ક્યાંક ને ક્યાંક એક વર્ષની અંદર એમણે, આપ જ પૂછી જોજો, એક વર્ષની અંદર એમણે નથી તાલુકા સંગઠનના પ્રમુખો સાથે વાર્તાલાપ કર્યો કે નથી એક વખત જિલ્લાના કોઈ આગેવાન કે અથવા જિલ્લા કારોબારીમાં એમણે ક્યારેય કોઈ વાત કરી નથી કે ક્યારેય કોઈ સાથે સંકલન પણ કર્યું નથી અને મારા ધ્યાને પણ નથી.
તો તમે આ બાબતે જિલ્લા પ્રમુખ તરીકે ક્યારે ગેનીબેન ઠાકોર સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો કે મારા કાર્યકર્તાઓને આ ખૂટી રહ્યું છે બેન? સ્વાભાવિક છે, તમે જે હોદ્દા ઉપર છો બધા લોકોની જ મહેનત છે ત્યાં.
ચોક્કસ રિદ્ધિબેન, મેં અવારનવાર મારા લેટર પેડથી પણ એમને એમના કાર્યાલય પણ જે તે વિસ્તારની માંગણીઓ આવી હોય તો મેં લખીને પણ મોકલ્યું. અવારનવાર ટેલિફોનિક પણ એમને વિનંતીઓ કરી, જ્યારે પણ મળવાનું થયું ત્યારે. અને છેલ્લા એકાદ મહિનાથી તો અમારે મળવાનું પણ નથી થયું, કારણ કે જ્યારે સેન્સ પ્રક્રિયા પૂરી થઈ અને જે રીતે કાર્યકર્તાઓએ મારું નામ આપ્યું તો ક્યાંક ને ક્યાંક એમને કદાચ એવું લાગ્યું હોય કે અથવા તો કાર્યકર્તાઓ મારી જે એક સારી છાપ કે એક જે મને પોતાના પ્રતિનિધિ તરીકે જોતા હતા ત્યારે મેં અવારનવાર બેનની ધ્યાન દોર્યું, પરંતુ આપ જ પૂછી લેજો કે કેટલા અંશે કેટલા કાર્યકર્તાઓનું કામ થયું છે, એ પોતે જવાબ આપશે મારા કરતા સારી રીતે.
હવે તમે વાત કરી સેન્સ પ્રક્રિયાની, તો આ સેન્સ પ્રક્રિયામાં તમારા તરફે કેટલા મત હતા?
રિધિબેન, હું પાર્ટીના ફોરમમાં રહીને વાત કરું તો પ્રદેશ અને એઆઈસીસીના ઓબ્ઝર્વર સાથે પણ મારે આ બાબતે જ્યારે વાત થઈ, કારણ કે એક પ્રક્રિયાથી એમાં અમે જે જિલ્લાના કોઈ પણ દાવેદારો હોઈએ એમાં હું પણ દાવેદાર હતો, લક્ષ્મીબેન કરણ પણ દાવેદાર હતા, વિપુલભાઈ શાહ પણ દાવેદાર હતા, ઓબાભાઈ સોલંકી પણ દાવેદાર હતા અને ગુલાબસિંહભાઈએ પણ છેલ્લે જ્યારે અમારા થરાદ મળવાનું છે ત્યારે એમણે વાત કરી હતી. આમ તો એમણે ના પાડ્યો હતો અને એમની એક કાર્ય પદ્ધતિ છે કે ક્યારે કોઈને એમ ના કે મારે આ પદ લેવું છે, પરંતુ છેલ્લે તો એમની જ પસંદગી થતી હોય છે. એટલે એમણે પણ કહ્યું ત્યારે પણ મેં એમને વિનંતી કરી હતી, ગુલાબસિંહભાઈ આપ ધારાસભ્ય પણ રહ્યા છો, પેટા ચૂંટણી પણ લડી છે, ત્યારે આપણે ક્ષત્રિય સમાજમાંથી આવીએ છીએ તો આપ રાજપૂત સમાજમાંથી છો, હું જાગીરદાર સમાજમાંથી છું, આપને હંમેશા ક્ષત્રિય સમાજના કોટામાંથી ટિકિટ મળે છે તો મને સંગઠનમાં કામ કરવા આપો. ને એમાં એમને સંમતિ પણ બતાવી હતી અને મોટા ભાગના આગેવાનો કાર્યકર્તાઓએ બેન 90%થી વધારે મારો સેન્સ આપ્યો. અને હું આપના નિર્ભય ન્યૂઝના માધ્યમથી કહેવા માંગુ છું કે banaskantha જિલ્લાના એક પણ કાર્યકર્તાએ એઆઈસીસીના પ્રભારી કે જિલ્લા પ્રદેશના પ્રભારીઓ સમક્ષ એમ નથી કીધું કે ભરતસિંહ વાઘેલાને બદલો. જો મારો વિરોધ થયો હોત, મારી કાર્ય પદ્ધતિથી કાર્યકર્તાઓમાં નારાજગી હોત, મારા આગેવાનોમાં મારી કાર્ય પદ્ધતિ નારાજગી હોત, અમારા ધારાસભ્ય શ્રી પૂર્વ ધારાસભ્યોને મારી કામગીરીથી કદાચ એમને અસંતોષ હોત તો એ બધા રજૂઆત કરો, પરંતુ બધા જ એક સુરમાં, એમાં ત્યારે સાંસદ શ્રી પણ એમાં જોડાયા હતા અને એમણે પણ એવું કહ્યું હતું ભરતસિંહ વાઘેલાને રિપીટ કરો. પરંતુ રિધિબેન, ક્યાંય મારો વિરોધ નતો, મારા 90%થી સેન્સ વધારે ગયા છે. આજે પણ હું આપના ચેનલના માધ્યમથી ખૂબ પ્રામાણિકતાપૂર્વક અને પૂરી જવાબદારી સાથે કહેવા માંગુ છું કે જિલ્લાના તમામ આગેવાનો મારી સિંગલ નામ મૂક્યું હતું. પ્રદેશના એઆઈસીસીના પ્રભારીઓએ તો સામેથી એમ કીધું કે ભરતસિંહને આ પ્રક્રિયા બદલવાના થાય તો તમે નામ આપો, ત્યારે પણ કોઈ આગેવાન કાર્યકર્તા નામ આપવા તૈયાર નતા. આવી પરિસ્થિતિ આખા જિલ્લાના આગેવાનો એક સુરમાં હતા. પરંતુ મને લાગે છે કે પ્રદેશના મોટા માથું અને અમારા સાંસદશ્રીએ કંઈક દરમિયાનગીરી કરી અને ક્યાંક ને ક્યાંક જૂથવાદ, જાતિવાદમાં મારો ભોગ લેવાયો હોય એવું માનું છું. અને હું કોઈ ગુજરાતની અંદર એવું મારા કોઈ મોટા લીડરો નથી કે હું એક નાનો સંગઠનમાંથી કામ કરતો કાર્યકર્તા છું. જે રીતે નિયુક્તિ થઈ છે, જુઓ સમગ્ર ગુજરાતની અંદર સૌ પોતાના વિસ્તારની અંદર આગેવાન કે જે સાંસદ, પૂર્વ સાંસદ કે પૂર્વ પ્રદેશ પ્રમુખો હોય એમના જ માણસો બધે આવ્યા છે.
ભરતભાઈ, તમને એ પણ ખબર હશે, તમે ગુલાબસિંહની વાત કરી કે આપણે ત્યાં દેખાડવાના અને ચાવવાના દાંત અલગ હોય છે. ખેર, એ પણ હવે તમારી પાસે સમજવું છે કે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કામ કરશો કે પછી નિવૃત્તિ જાહેર કરી દેશો હવે?
બેન, હવે તો હાલ તો પરિવાર સાથે સમય આપવો છે, ખેડૂત છું, થોડી ખેતી કરશું અને કોંગ્રેસ પક્ષમાં તો છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક એક મારા જેવા હજારો કાર્યકર્તાઓ આજે નિરાશ થયા છે. રાહુલ ગાંધીજીનું જે સ્વપ્ન હતું, અમે ચોક્કસ, હું આજે પણ રાહુલ ગાંધીજીનો સિપાહી છું. યુથ કોંગ્રેસની પણ રિદ્ધિબેન હું ચૂંટણી લડ્યો હતો, જ્યારે આદરણીય રાહુલ ગાંધીજીએ સિસ્ટમ લાવ્યા ત્યારે પણ હું જિલ્લા કોંગ્રેસના લોકસભાના પ્રમુખ તરીકે ચૂંટાઈને આવ્યો હતો આદરણીય રાહુલ ગાંધીજીના વિઝનથી. એના પછી પ્રદેશમાં પણ વિવિધ જવાબદારીઓ સંભાળી, નેશનલ કક્ષાએ પણ જવાબદારી સંભાળી. રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનના ગુજરાતના ચેરમેન તરીકે પણ, પ્રકોષ્ઠના ચેરમેન તરીકે પણ જવાબદારી સંભાળી છે. તાલુકા કોંગ્રેસના રિદ્ધિબેન 18 વર્ષની ઉંમરે હું તાલુકા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ બન્યો હતો લગાતાર, અને મેં ઘણા બધા પ્રદેશ પ્રમુખો સાથે કામ કર્યું. એટલે આખા ગુજરાતની અંદર સૌથી નાની વયે 18 વર્ષની ઉંમરે પણ સિનિયર કોંગ્રેસનો પ્રમુખ બન્યો, તાલુકા પંચાયતનો પણ પ્રમુખ બન્યો. કોંગ્રેસમાં સંગઠનમાં જે પાર્ટીએ જવાબદારી આપી પૂરી નિષ્ઠાથી કામ કર્યું છે. પરંતુ ક્યાંક મને વિશ્વાસ હતો કે અમારા નેતા રાહુલ ગાંધીજીનું જે સ્વપ્ન હતું, જે વિઝન હતું કે કાર્યકર્તાના સેન્સ થકી કાર્યકર્તા પોતાના જિલ્લાનો કોંગ્રેસનો પ્રમુખ નક્કી કરે અને બહુમતીથી જે લોકો કાર્યકર્તાઓ કહેશે એ પ્રમુખ થશે, ત્યારે મને ચોક્કસ સંપૂર્ણ વિશ્વાસ હતો કે જે મારી કામગીરી હતી, આપ ગમે તે આપ આપની ન્યૂઝના માધ્યમથી પણ તપાસ કરાવશો તો પાર્ટીએ જે જે જવાબદારી આપી હતી પૂરી ખંતથી નિભાવી હતી અને બધાને વિશ્વાસ હતો ભરતસિંહ વાઘેલા રિપીટ થશે અને આખા ગુજરાતમાં એક લોકસભાની સીટ જીતાડીને મારા કારણે નહીં પરંતુ મારા જેવા હજારો કાર્યકર્તાઓની મહેનતના કારણે પરિણામ મળ્યું હતું.
હા,
ત્યારે બેન ચોક્કસ હાલ તો એક આત્મમંથન કરું છું અને ઘરે થોડું પરિવાર સાથે રહેશું, નાની મોટી ખેતીનું કામ છે બેન કરશું અને પરિવારને સમય આપશું. બાકી હાલ તો કોંગ્રેસ પાર્ટીને જ્યારે પણ જરૂર હશે ત્યારે કહેશે, ત્યારે પાર્ટીના ફોરમમાં વાત કરશે.
ભરતભાઈ, એક મહત્વનો સવાલ એ છે કે તમને પણ ખબર હશે કે અત્યારે ચર્ચા થઈ રહી છે કે શક્તિસિંહ ગોહિલ ગયા એના પછી ગુજરાત પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના કોણ હશે, એમાં નામ ગેનીબેન ઠાકોરનું પણ ચર્ચાઈ રહ્યું છે. તમને લાગે છે કે જો આ તમારી banaskantha માં આવું કરી શકતા હોય આ નેતા, તો એમને પ્રદેશ પ્રમુખનું સ્થાન મળવું જોઈએ? એક કાર્યકર્તા તરીકે પૂછી રહી છું, ભરતસિંહ વાઘેલા જિલ્લા પ્રદેશ પ્રમુખ તરીકે નહીં, બરાબર?
મને નથી લાગતું કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું પ્રમુખ પદ સંભાળવા માટે એટલા બધા સક્ષમ હોય. એના કરતાં પણ ઘણા બધા આગેવાન કાર્યકર્તાઓ સક્ષમ હશે. અને આ તો એઆઈસીસી નો પ્રશ્ન છે, દિલ્હીના હાઈકમાન્ડનો પ્રશ્ન છે. એમાં મેડમ હું તો એક નાનો કાર્યકર્તા છું, પરંતુ જો જિલ્લાના કાર્યકર્તાઓને પણ પૂરતો સંતોષ ના આપી શકતા હોય તો આખા ગુજરાતનું નેતૃત્વ કઈ રીતે કરશે એ પણ એક સવાલ છે.
બિલકુલ બિલકુલ. ભરતભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ વિધિબેન આપનો અને નિર્ભય ન્યૂઝનો. Thank you.
તો જે રીતે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ક્યાંક એવું લાગતું હતું કે ગેનીબેન ઠાકોર છે તે લોકસભા જીતશે, પછી ફરી એક વખત પોતાના કાર્યકર્તાઓમાં દબદબો જાળવી રાખશે કે કામ કરશે, પણ હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે ગેનીબેન ઠાકોરના જે પાસા છે તે બદલાઈ રહ્યા છે. પણ હવે આવનાર સમયમાં ગેનીબેન ઠાકોર સાથે એમનો પક્ષ શું કરે છે, કારણ કે જે નારાજગી હવે banaskantha જિલ્લામાંથી સામે આવી છે તે ક્યાંક કોંગ્રેસ પણ સાંખી નહીં લે, કારણ કે એકમાત્ર જ્યાં બેઠક છે ત્યાં તમામ કાર્યકર્તાઓએ જીતાડી છે. શ્રેય ખાલી ગેનીબેન એક માટેનો નથી, પરંતુ તમામ કાર્યકર્તાઓ માટેનો છે. એટલે હવે જોવાનું છે કે આગળના સમયમાં શું થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.